ખેતીના મહત્વપૂર્ણ સમયગાળામાં ખાતરની અછત ઊભી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે તેઓ વહેલી સવારથી જ ખાતર મેળવવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહે છે, છતાં પણ ખાતર મેળવવામાં ભારે ધાંધલનો સામનો કરવો પડે છે. અછત વચ્ચે કેટલાક ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા ખાતર સાથે સલ્ફેટ લેવું ફરજિયાત બનાવવામાં આવે છે, જેને કારણે ખેતી ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. વધેલા ખર્ચ અને અછતને કારણે ખેડૂતોમાં વ્યાપક નારાજગી ફેલાયેલી છે. ખેડૂતોની માંગ છે કે ખાતર વિતરણ વ્યવસ્થામાં આવેલી અનિયમિતતાઓની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને ખાતરના સપ્લાયને નિયમિત કરવામાં આવે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે જો યુરિયાની અછત યથાવત રહેશે તો આગામી દિવસોમાં ખેતીના કાર્યો પર સીધી અસર પડશે અને મુશ્કેલીઓ વધુ ગંભીર બને તેવી શક્યતા રહેલી છે.
બસ, એ હજુ નંબર આવ્યો નહીં અને કશું ઠેકવાનું છે નહીં, ખાતર થઈ રહે ના હાલે એવી વાત છે.
કેટલા ખેડૂતો ઊભા રહ્યા છે?
હવે બીજી વાત એ છે કે યુરિયા લેવા જોડે બીજી 350ની એક થેલી, પોટ થેલી હાલે છે. એ ખોટા પૈસા ખેડૂતને પડી જાય છે વધારાના.
એ હેની ઠેલી આપવામાં આવે છે?
એ થેલી બેરે બેરે બટકાડે નહીં, પછી ખાતર ના હાલે, થેલી ના લો તો.
પણ હેની ઠેલી છે?
એની સલ્ફરની થેલી આવે. યુરિયા જરૂર હોય, સલ્ફર શી રીતે નખાય આપણે અંદર? તો એ વધારાનો ખેડૂતને 250-300 રૂપિયાનો ખર્ચો મોટ થેલીએ લાગે છે.
આપનું નામ?
એટલે હર્ષદ પટેલ.